નમસ્કાર, આપ જોઈ રહ્યા છો T V twenty four Bharat news network. હું છું આપની સાથે મહેશ વાઘેલા. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના તામસા ગામમાંથી કેટલીક અકલ્પનીય સમસ્યાઓ સામે આવી છે. ખાસ કરીને ભરવાડ જોક વિસ્તારના રહીશો દ્વારા સરપંચ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
સરપંચ બરપંચ અમારું સાંભળતા જ નહીં.
કોઈ અમારું કોઈ સાંભળતું છે નહીં.
મુખ્ય રસ્તાઓ વરસાદી પાણીના કારણે કાદવ કીચડમાં ફેરવાઈ ગયા છે. પાણીની ગંભીર તંગી ઊભી થઈ છે અને ગટર પાણીની લાઈન એક જ ખાડામાં પસાર થવાના કારણે સ્વાસ્થ્ય માટે મોટો ખતરો ઊભો થયો છે. રહીશોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયત દ્વારા ઓરમાયું વર્તન અપનાવવામાં આવી રહ્યું છે. જો તાત્કાલિક સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રહીશો દ્વારા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે સરપંચ આ સમસ્યાનો ઉકેલ લાવે છે કે કેમ.
શું સમસ્યા શું છે તમારી?
આમાં અમારે છે કાંદામાં પાણી ભરીને બહાર નીકળાતું નથી. આમાં કોઈ અમારું કોઈ સાંભળતું છે નહીં. ગામમાં કોઈ સરપંચ કોઈ અમારું સામું કરતા નથી. અમે વરસાદ આવે તો નરું પાણીમાં જીંદવી છે, મસરે એટલા લાગે છે અમને.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે સરપંચને કે એને કે અમારા ગામમાં રસ્તો નથી, આ અમારા જોકમાં?
સાંભળતા જ નથી. અમે વાત કરી જ છે. હા.
આ ખાંડો કીચડ નીકળાતું જ નથી.
કયું ગામ છે આ?
તામસા.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
હોવે. કોઈ સરપંચ બરપંચ અમારું સાંભળતા જ નહીં.
કોને કરી? બરાબર બરાબર. શું સમસ્યા શું છે?
સમસ્યા રસ્તાની છે અને સ્ટ્રીટ લાઇનની છે. વાર વાર આપણે મહિને બે મહિને રજૂઆત અમે કરીએ જ છે, પણ ચાર વર્ષથી કોઈ સાંભળતા નથી.
કઈ આગળ રજૂઆત કરી આપે?
એ તામસા સરપંચ ગ્રામ પંચાયતમાં કરેલી છે, તલાટીને. લાઇટની સ્ટ્રીટ લાઇનની છે કે સ્ટ્રીટ લાઇનની કોઈ નાખતા નથી. જે નાખી હતી એ કે ટ્યુબો બદલાઈને નાખી જઈશું, પછી એ ટ્યુબો જે છે એ લોકો કાઢી ગયા છે, એ નાખવા આવ્યા નથી. પછી પાણી જે છે એ અમારે ગાયો ભેંસો રાખે એટલે પાણી પાંચ પાંચ દિવસે આવે છે, પાંચ સાત દિવસે આવે, બાકી એમને ફાવે ત્યારે છોડે. અને રસ્તા તો અમે લગભગ ચાર પાંચ વર્ષથી રજૂઆત કરેલી છે, પણ કોઈ રસ્તા થયા નથી. જે બ્લોક પાસ થાય છે એ કહે છે કે તમારે પંદર દિવસમાં પાસ થઈને તમારે રસ્તા થઈ જશે, પણ એ પણ કામ થયું નથી. અને સરપંચે એમના પોતાના ઘર આગળ જે વંડો વાળેલો છે, ચાર ગુંઠા જમીન છે, એમાં એમના પોતાના ઘર આગળ ચાર ગુંઠામાં બ્લોક પાથરેલા છે. ગામના જે પાસ થયેલા છે રસ્તા, એ રસ્તા એમના ઘરે જઈને પાસ કરેલા છે અને ફાવે એ રીતે કરે છે. ગામમાં કોઈનું સાંભળતા નથી.